નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર. અને આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે સુરત જિલ્લાના ઓલપાડ તાલુકામાંથી આ એક ચોંકાવનારી વિગત જાહેર આવી છે, જેમાં એક માત્ર ચૌદ વર્ષની સગીરા કે જે પોતાના જૂના પુસ્તકો લઈ અને એક ભંગારીને ત્યાં વેચવા માટે ગઈ હતી. ત્યાં ભંગારી કે જે હવસનો પૂજારી કહી શકાય કે જેણે આ સગીરાને દસ રૂપિયા આપ્યા હતા અને બીજા દસ રૂપિયા આપવાના બહાને તે અંદર ભંગારના ડેલામાં લઈ ગયો હતો અને ત્યાંથી એને હાથ ખેંચીને બળજબરીપૂર્વક આ સગીરા સાથે શરીર સંબંધ બાંધ્યા હતા. ત્યારબાદ સગીરાને મોઢું દબાવી અને જાનથી મારી નાખવાની ધમકી આપી અને પછી તેને ત્યાંથી રવાના કરી મૂકી હતી. અને વારાઘડીએ આવી રીતે સગીરાને જાનથી મારી નાખવાની ધમકી આપી અને પછી બોલાવતો હતો અને પછી તેની સાથે શરીર સંબંધ બાંધતો હતો. આવા એક આધેડ વયનો પુરુષ કે જેણે હવે ચૌદ વર્ષની સગીરા સાથે આવું એક દુષ્કૃત્ય કર્યું હતું, તેના પરિણામ સ્વરૂપે સાત મહિના પહેલાં આ ઘટના બની હતી અને હાલ આ સગીરાને પેટમાં દુખાવો ઉપડતા આ સગીરાએ ઘરે ફરિયાદ કરી હતી અને દવાખાને લઈ ગયા હતા. દવાખાને લઈ જતા હાજર પર જે તબીબ હોય છે તેમણે કહ્યું હતું કે સગીરાને સાત મહિનાનો ગર્ભ છે, જે સાંભળતા જ તેના પરિવારજનોના પગ નીચેથી જમીન સરકી ગઈ હતી અને પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી.
આમ પરિણીતાની ભોળપણનો લાભ લઈને આ યુવકે આ પરિણીતાને ઘણી વખત પોતાની અંગત જગ્યાઓ પર બોલાવી, હોટલમાં બોલાવી અને પોતાની હવસ સંતોષી હતી.
પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા સગીરાની પૂછપરછ કરતા સગીરાએ જે હકીકત હતી એ હકીકત જણાવી હતી અને હકીકતના આધારે પોલીસે ભંગારના ડેલામાંથી ભંગારીને પકડી અને પછી તેના રિમાન્ડ મેળવ્યા હતા. આમ પોલીસ દ્વારા સગીરાનું ઉપર થયેલા જે દુષ્કર્મ કહેવાય અને આ સગીરાની ન્યાય મળે તેવી પોલીસ દ્વારા ખાતરી આપવામાં આવી હતી.
જ્યારે છેલ્લે બે ઓક્ટોબરના રોજ આ બંને હોટલના રૂમમાં સાથે હોય અને એક બેડ ઉપર સૂતા હોય એવે વખતે આ પરિણીતાએ આ યુવકને પૂછ્યું કે તેઓ લગ્ન ક્યારે કરશે, ત્યારે યુવક અચાનક જ ઉશ્કેરાઈ ગયો હતો અને ઉશ્કેરાટમાં આવી જઈને પીડિતાની સાથે મારપીટ કરી અને આ પીડિતાને.
મિત્રો, આપણી ચેનલ ઉપર હર હંમેશ આવા જ વિડીયો પ્રસારિત થતા હોય છે, તો તમને આપણી ચેનલ પરના વિડીયો ગમતા હોય તો વિડીયોને લાઇક કરી લો. આપણી ચેનલ પર પ્રથમ વખત આવ્યા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નોટિફિકેશન બેલ આઇકોન દબાવી આપો.